તો રામ રામ ને જય RAMADHANI બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજનો વીડિયો તો કોને ઠેઠ 5:30ના હોજને 5:30ને સ્ટાર્ટ કર્યો છે. ચમ કે આજ તો આખો દાડો લાઇટ હતી નહીં, મોબાઈલ હતા સ્વિચ ઓફ. તો દિયોદર જાય, દિયોદર જઈને મોબાઈલ વોબાઈલ ચાર્જિંગ કરી આવ્યા ને હવે થોડોક ઢાબા ઉપર ઓટો મારવા આવ્યો હતો. અને 3 દાડાથી વરસાદ ચાલુ હતો ને હવે વરસાદ રોકાણો છે. મોબાઈલ ચાર્જિંગ કરીને હવે થોડોક વીડિયો બનાવવા આવ્યા ઉપર. તો બતાવું કે કેવું વાતાવરણ છે આજનું અમારા હોય. 3 દિવસથી લગાતાર વરસાદ ચાલુ હતો. શનિ, રવિ, સોમવાર છે. તો 3 દાડાથી વરસાદ ચાલુ હતો. હવે થોડોક વરસાદ રહ્યો છે તે ઢાબા ઉપર આવ્યો તો જોવા સારું કે કેવું લાગે બધે. તો બતાવું તમને પણ. તો કંઈક આવો નજારો છે, પણ પાછો શોર્ટ ચાલુ થઈ જાય થોડો થોડો તોય જોઈએ કો. ને આ બાજુ ખેતરમાં વાયેલી હતી ઝાર, તે આખી ઊંઘાડી નાખી તે બધી, આખી ઝાર બગાડી નાખી વાયની તો. અને વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે પાછો થોડો થોડો સોટા. બાકી કોમેન્ટમાં બતાવજો કે તમારા બાજુ કેવો વરસાદ છે, જણાવજો લખીને થોડો ઘણો, કે અમને ખબર પડે કે કેવો વરસાદ છે. એની અંદર એમાં પાછું ખાસ કરીને સુઈગામ બાજુ જે વિસ્તાર, સુઈગામનો વિસ્તાર છે એ બાજુ ખૂબ વરસાદ છે, એટલે આમ ઘણો વરસાદ છે એ બાજુ. ન્યૂઝમાં જોયું હમણાં કે કેવો છે આખો એમ. એ પણ જો જોઈએ પોણે પોણે જ દેખાય રહ્યો, લગભગ ઘરે પોણે હશે એવો અંદાજો લગાવીએ, પ્રોપર માહિતી નહીં આપણી પાસે. તો આ બાજુ વાયેલા છે ફૂલડા, ગલગોટાના છે. થડમથી નમી જતો તો પાછો એ બોધ્યા છે. હવે બધે બધે બોધી છે. અને આ બાજુ વાયેલા થોડા ઘણા, આ ડાળે ભાજી હોય લાઈન વાઈ ના છે. અને આ બાજુ પણ છે જે બોધી ના છે તે આખા પડી જતો હોય આ વરસાદના કારણે. અને આ છે અમારું ઘર. વરસાદ આવ્યા પછીનો રસ્તો અમારો VVIP road છે. નરેન્દ્ર મોદીને આવવો છે ને તો એ બે દનનો વિચાર છે આ રસ્તા ઉપર આવવા સારું. તો આવો હાલ છે અમારા રોડનો હોય, જુઓ ખાલી. અને આ હોમે દેખાય રહ્યો અમારો વાડો છે. હોજે વરસાદને વાવાઝોડું ફૂલ હતું એટલે હારે બાવળે પડી ગયો હતો હોજે, તો રસ્તો બ્લોક થઈ ગયો હતો. હવે હમો કર્યો છે પાછો. અને આ છે અમારું વાડિયું. અને હોમો ઊભા ઢોરા પાડિયું ઊભી છે, ભેંસ છે.
તો આ તો વાડા હમ ઓટો મારવા સારું થોડોક, ને આ બાજુ જોયું તો આ પડી છે અમારી ઈટું અને પોણે ભરાઈ ગયું છે આ કામ. કોણ કૂતરો જો રમેરું અંદર, જો ખાલી ઉકેડા ઉપર ચડી ગયો. અને વરસાદ થઈ જાય પાછો ચાલો, આખું પોણે ભરાઈ ગયું છે ડેરાડીમાં. તો બતાવ પેલી બાજુથી થોડુંક, આ બાજુ અમારે હાથણા પડ્યા છે, તો એ આખા પલળી ગયા બધે. આપણે તો સારા કે ખાઈ પીને ઘરની અંદર આ રીતે બહી રહે છે, પણ હવે ઝાડખા ઉપર ચકલા રહેતા હોય, પક્ષીઓ રહેતા હોય, એનું શું થાય? જો ખાલી ઢાળિયામાં બેઠા છે અમારે, નાસા છે દોણા, બાજુ ખાવા આવેલા છે. વરસાદમાં ચેવો પલળેલો જુઓ ખાલી. હવે આ લેબડા ઉપર જે રહેતા છે એનું તો શું થાય બિચારાનું?